પાલીતાણા ડુંગર પર ફાટી નીકળી હતી ડુંગર પર રાખી હતી આ તરફ સુરતના મેટ્રોના પિલ્લર માં લાગી હતી કામગીરી દરમિયાન મેટ્રોના પિલ્લર માં લાગી ફાયર વિભાગને જાણ થતા ફાયર ઘટના સ્થળે પહોંચ્યા અને પાણીનો મારો ચલાવી આગને કાબુમાં લેવાના પ્રયાસ શહેરના રિંગ નજીક આગનો

બપોરે સુરત માં એક એટીએમ માં આગ લાગતા અફરાતફરી મચી ગઈ ઉધના ભાટેના વિસ્તારમાં આવેલા એટીએમ માં અચાનક જ આગ ભભૂકી ઉઠી આથી લોકો દોડધામ કરવા લાગ્યા રોડ પર પણ ટ્રાફિક જામ સર્જાયો આગ ખૂબ જ વિકરાળ હોવાથી આસપાસમાંથી લોકો દૂર ભાગવા લાગ્યા મળતી માહિતી પ્રમાણે ગરમીના કારણે એટીએમના એસીમાં શોર્ટ સર્કિટ થયું હોવાથી આગ લાગ્યાનો અનુમાન છે ફાયર વિભાગ દ્વારા આગને કાબૂમાં લેવા માટે પ્રયાસો પણ શરૂ કરી દેવાયા આશંકા વ્યક્ત કરાઈ રહી છે કે આ વિકરાળ આગમાં એટીએમ મશીનમાં રહેલા રૂપિયા બળીને ખાખ થઈ ગયા જોકે અંગે હજુ સત્તાવાર કોઈ માહિતી મળી નથી આગ કાબૂમાં આવ્યા બાદ ખરા નુકસાનનો અંદાજ આવી શકે છે તાપીમાં ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટથી મચી ગઈ નાસભાગ દસથી વધુ મકાનોને નુકસાન તાપીના વ્યારાના ખટાર ફળિયામાં બાંધકામ સાઈટ પાસેની ઝુંપડપટ્ટી પર ગેસ સિલિન્ડર બ્લાસ્ટ થવાને કારણે વિકરાળ આગ લાગી હતી ચાર થી પાંચ ગેસના બાટલા ફાટતા નાસભાગ મચી ગઈ હતી સમગ્ર ઘટનાની જાણ થતા ફાયર વિભાગ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચ્યું હતું અને ઝુંપડપટ્ટીમાંથી લાગેલી આગને ગણતરીના સમયમાં ઉલવી નાખી હતી ગેસના બાટલા બ્લાસ્ટ થવાને કારણે ત્યાં હાજર દસેક જેટલા ઝુંપડા બળીને ખાક થઈ ગયા જોકે શ્રમિકો પોતાના કામ માટે ગયા હોવાને કારણે કોઈ જાનહાની નોંધાઈ નથી પરંતુ શ્રમિકોનો તમામ સામાન બળી જવાથી નુકસાન થયું છે સમગ્ર થતાં ફાયર વિભાગ તાત્કાલિક ધોરણે ઘટના સ્થળે પહોંચીને આગ ઉપર કાબુ મેળવી લીધો આશરે દોઢ કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવી શકાયો જોકે આગ ઓલવ્યા બાદ ફાયર વિભાગને ઝુંપડામાંથી ત્રેવીસ થી ચોવીસ જેટલા રાંધન ગેસના સિલિન્ડર મળી આવ્યા હતા જેના કારણે રાંધન ગેસના સિલિન્ડરના કૌભાંડ વિશે આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કચ્છના બિદરા ગામે ત્રણ મહિલાઓએ એક વૃદ્ધને એટલો માર માર્યો કે ત્રણ દિવસની સારવાર બાદ વૃદ્ધનું મોત થયું મળતી માહિતી પ્રમાણે વૃદ્ધના પુત્રએ યુવતીને ભગાડી જઈને પ્રેમ લગ્ન કર્યા હતા જેનાથી નારાજ યુવતીના પરિવારજનોએ યુવકના પિતા પર આ રીતે હિચકારો હુમલો કર્યો સત્યાવીસ સ્ટેશન પાસે બેઠા હતા ત્યારે જ તેમના વેવાણ બે મહિલાઓ સાથે પહોંચ્યા અને વૃદ્ધ પર ધોકાવાળી શરૂ કરી દીધી પ્રાણ પંખેર ઉડે ત્યાં સુધી માર મારવામાં આવ્યો બાદમાં ત્રણેય મહિલાઓ એક કારમાં બેસીને ત્યાંથી ભાગી ગયા હતા ધોકા અને ઢીકાપાટુના મારથી વૃદ્ધ અદમુહા થઈ

ગુજરાતના ખેડૂતો માટે ફરી એક વખત ચિંતાના સમાચાર આવ્યા છે ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે માવઠાની આગાહી થઈ છે હવામાન વિભાગે આ આગાહી કરી છે પવનની દિશા સતત બદલાઈ રહી છે જેના કારણે મહત્તમ તાપમાનમાં વધ ઘટની સાથે મોસમી વરસાદની આગાહી કરાય છે ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે અને સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી માવઠાનો રાઉન્ડ ગાજ વીજ તેજ પવન સાથે માવઠું થશે ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે છે હવામાન વિભાગના મતે તાપમાન બે થી ત્રણ ડિગ્રી વધશે પરંતુ મહારાષ્ટ્ર પર એક ટ્રફ સક્રિય થયું છે જેના કારણે એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે તેમજ દક્ષિણ ગુજરાત ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થંડરસ્ટ્રોમ સાથે સામાન્ય વરસાદ થશે એકત્રીસ માર્ચે નર્મદા તાપીમાં વરસાદની આગાહી એક એપ્રિલે વીજળીના કડાકા ફડાકા સાથે તેજ પવન સાથે વરસાદ તૂટી પડશે ચોળીસ કિલોમીટરની ઝડપના પવન સાથે સામાન્યથી મધ્યમ વરસાદ થઈ શકે પહેલી એપ્રિલે છોટાઉદેપુર નર્મદા સુરત ડાંગ નવસારી વલસાડ તાપી ગીર સોમનાથ હવેલી અમરેલી ભાવનગરમાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે બીજી એપ્રિલે સાબરકાંઠા અરવલ્લી મહિસાગર દાહોદ પંચમહાલ ખેડા આણંદ વડોદરા છોટાઉદેપુર ભરૂચ નર્મદા સુરત તાપી નવસારી વલસાડ ડાંગ બોટાદ ભાવનગર અમરેલી ગીર સોમનાથમાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે ભરૂનાળી માવઠાની આગાહીને લઈને ખેડૂતોમાં ચિંતા થંડરસ્ટ્રોમ એક્ટિવિટીઝના કારણે ભારે પવન ક્રંકાતો હોય ત્યારે ભારે પવનના કારણે બાગાયતી પાકને નુકસાન થવાની ભીતિ વાછરડા ને બચાવવા માતાએ સિંહ સામે બાત ભીડી સાવજો મુઠ્ઠીઓ વાળીને ભાગ્યા શું તમે ક્યારેય સાંભળ્યું છે કે ગાયને જોઈને સિંહ ભાગે સાંભળ્યું તો નહીં હોય પરંતુ અમે આજે તમને આ વાત દેખાડીશું એક ગાય તેના વાછરડા માટે સિંહ સાથે બાથ પીડી

જોકે આગળ જઈને સિંહે બીજા બાળ ગૌવંશનો શિકાર કર્યો હતો હાલમાં વાડલા ફાટક પાસેની ખુલ્લી જગ્યાનો વિડીયો વાયરલ થયો છે જેમાં પોતાના વાછરડા ને બચાવવા ગાય પોતાના શિંગડાથી મારણ પરથી સીન હટાવ્યા હતા વાડલા ફાટક નજીક રાધિકા રેસિડન્સી સવારે છ વાગે આ બનાવ બન્યો હતો ગૌવંશમાં પણ પોતાનાઓ પ્રત્યે કેટલો પ્રેમ હોય છે તેનો ઉત્તમ નમૂનો આ વીડિયોમાં જોઈ શકાય છે જેમાં મરણીય પ્રયાસો કરી માતાએ ગૌવંશને બચાવવાના અદભુત પ્રયાસની ઘટના બની વાસવડની સીમમાં આતંક મચાવનાર દીપડો આખરે પાંજરે પુરાયો ગોંડલ તાલુકામાં દીપડાએ ડેરો જમાવ્યો છે ત્યારે ગોંડલના વાસવડ સીમ વિસ્તારમાં આતંક મચાવનાર દીપડો આખરે પાંજરે પુરાવ છે દીપડાને પકડવામાં વન વિભાગની ટીમને સફળતા મળી પંદર માર્ચે વાસવડ ગામના સરપંચે લેખિત રજૂઆત કરી હતી આ રજૂઆત બાદ આરએફઓ દીપકસિંહ જાડેજાની સૂચનાથી ફોરેસ્ટ એચએમ જાડેજાની આગેવાની હેઠળ ફરી એક વખત કામગીરી શરૂ કરવામાં આવી ટીમ બનાવવામાં આવી વન વિભાગની ટીમે પંદર દિવસ સુધી સતત ટ્રેકિંગ કર્યું દીપડો વાસાવડ લીલાખા મહેતા ખંભાળિયા અને કેશવાળા સીમ વિસ્તારમાં ફરતો હતો વાસાવડની સીમમાં પાંજરું ગોઠવવામાં આવ્યું રાત્રે શિકારી જ શિકાર બની ગયો દીપડો પાંજરામાં પકડાયો આ દીપડાએ લીલાખા ગામમાં એક બકરું વાસાવડમાં ગાય અને મેતા ખંભાળિયામાં નીલગાયનું મારણ કરીવતું દીપડુ પકડાતા ગ્રામજનો અને વન વિભાગે રાહતનો શ્વાસ લીધો હતો દીપડાને જામવાળા સેન્ચ્યુરી મેડિકલ ટીમ દ્વારા તપાસીને માઇક્રોચિપ લગાવવામાં આવશે ત્યારબાદ તેને જંગલ વિસ્તારમાં છોડી દેવામાં આવશે રાજકોટના ગોંડલ ચોકડી બ્રિજ પર લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી ગઈ રાજકોટવાસીઓ ગોંડલ ચોકડી પરના બ્રિજ પરથી નીકળતા સાવચેતને નીકળજો કેમકે બ્રિજ બનિયાના થોડા જ વર્ષમાં લોખંડના જોઈન્ટની પટ્ટીઓ નીકળી ગઈ છે કલાક રહેતા બ્રિજ પટ્ટીઓ નીકળી લોખંડની અકસ્માતની દહેશત ઉભી થઈ છે તેમજ વાહન ચાલકો અથડાય નહીં તે માટે લાલ કપડું રાખવામાં આવ્યું હોવાનો વિડીયોમાં દર્શાવવામાં આવ્યું હતું તેમજ વચ્ચે એટલી જગ્યા હતી કે નીચે ઉભેલા લોકો પણ જોવા મળતા હતા આ જગ્યામાં કોઈ પણ વાહન ટાયર ફસાઈ જાય તો મોટો અકસ્માત થવાની પૂરેપૂરી શક્યતા છે

બનાસકાંઠામાં એસટીની સવારી બની ધક્કા ગાડી સલામત સવારી એસટી અમારી બનાસકાંઠામાં ગાડી બની ગઈ હજુ તો બે દિવસ પહેલા જ એસટી બસના ભાડામાં વધારો કરાવ્ય ત્યારે જ બાબર બસ સ્ટેન્ડમાં એસટી બસ ખોટવાય બસ સ્ટેન્ડમાં જ બસ બંધ પડી જતા મુસાફરોને નીચે ઉતરીને બસને ધક્કા મારવા પડ્યા બસ ચાલુ કરવા માટે મુસાફરો એક સાથે જોર લગા કે હૈસા કરીને બસને ધક્કા માર્યા કાલઝર ગરમીમાં મુસાફરો પાસે ધક્કા મારાવતા લોકોમાં રોષ ફેલાયો કેમ કે એક બાજુ બસના ભાડામાં વધારો કરવામાં આવે છે અને બીજી તરફ કડત જ બસમાં લોકોને સવારી કરવા મજબૂર બનવું પડે છે ત્યારે નવી બસ મૂકવા માંગ ઉઠી છે

કોન્ટ્રાક્ટર જલાલપુર તાલુકામાં આવેલી સસ્તા દુકાનમાં ગોડાઉનમાંથી અનાજ પહોંચાડવાનું કામ કરતો હતો પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે આ કટ્ટા ખરાબ હોવાને કારણે ગોડાઉનમાં પરત કરવાના હતા પરંતુ ભૂલથી ઘરે રહી નવસારી મામલતદારે એ વસાવાએ ઓગણીસ અનાજના કટ્ટાને સીઝ કરી કાર્યવાહી હાથ ધરી જિલ્લા પુરવઠા અધિકારીને રિપોર્ટ કરી કોન્ટ્રાક્ટર સામે પણ કાર્યવાહી થશે આ તરફ કરજણમાં ગરીબોના હકનું અનાજ સડી ગયું મોંઘવારીના સમયમાં જ્યાં ગરીબ એક સમયના અનાજ માટે વલખા મારે છે ત્યારે બેદરકાર તંત્રના કારણે ગરીબને ભૂખ્યા રહેવું પડે તેવી સ્થિતિ છે ગરીબોના હકનું અનાજ સડી ગયું વડોદરાના માં કાસમપુર ગામે તંત્ર દ્વારા સીઝ કરાયેલો અનાજનો જથ્થો સડી ગયો એક હજાર જેટલા લોકો આ અનાજ સો દિવસ સુધી ખાઈ શકે તેટલો જથ્થો બરબાદ થઈ ગયો ઘઉં બાવીસ હજાર કિલો ચોખા બે હજાર આઠસો પચાસ કિલો ખાંડ છસો પચાસ કિલો મીઠું અઢીસો કિલો અને ચણાનો પચાસ કિલો જથ્થો સડી ગયો સો દિવસનું ભોજન જીવડા ઓહિયા કરી ગયા છે કોરોના કાળમાં કરજણના કાસમપુરના ત્રિક સસ્તાનાજ નો અનધિકૃત જથ્થો ઝડપાયો હતો પુરવઠાના નાયબ મામલતદારે બે સામે ગુનો નોંધતા મામલો હાઈકોર્ટમાં ગયો પાંચ વર્ષ કાર્યવાહી ન થઈ અને અનાજ જીવડાએ ખાધું આ જથ્થામાંથી કોઈ એક ગામના એક હજાર લોકો ત્રણ મહિના સુધી પેટ ભરીને જમી શકે રોટલી ભાત ખાઈ શક્યા હોત અનાજ સાવ સડી જતા જીવડા પડી જતા આસપાસના ઘરોમાં પણ જીવડા આવતા થઈ ગયા છે સાંજ જીવડાના ઝુંડીથી નીકળી પડે છે તેમજ સાપ પણ ફરતા થઈ ગયા હોવાની ફરિયાદ ઉઠી છે ઓરડીની આસપાસ ઘાસ ઉગી નીકળ્યું છે સડી ગયેલા અનાજને કારણે એટલી દુર્ગંધ મારે છે કે દવાનો છંટકાવ કરવો પડે છે ગામની છસો પચાસ લોકોની વસ્તી છે ખેડૂતોને અનાજ પકવતા કેટલી મુસીબત પડે છે અને અહીં અધિકારીઓની આડાઈને કારણે હજારો કિલો અનાજ સડી ગયું છે ગોધરાના મહાદેવના મંદિરમાં ચોરી બાદ તોડફોડ થી ચૈત્રી નવરાત્રીની શરૂઆત થતાં જ હિન્દુઓની ધાર્મિક ભાવના દુભાવવાના તત્વો સક્રિય થઈ ગયા છે ગોધરા નજીક આવેલા ભામૈયા સ્થિત પૌરાણિક રંગેશ્વર મહાદેવ મંદિરમાં ચોરી સાથે તોડફોડ થઈ મહાદેવના મંદિરમાં સામાજિક તત્વોએ શિવલિંગની પંચધાતુની જળધારીની ચોરી કરી હતી ચોરીથી ન અટકતા તત્વોએ મંદિરમાં મૂર્તિઓને નુકસાન પહોંચાડ્યું એટલું જ નહીં મંદિરમાં વિકૃત આનંદ ઉઠાવતા તત્વોએ પિચકારી પણ મારી હતી આ ઘટનાથી હિન્દુ સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો ત્યારે ગ્રામજનો સહિત હિન્દુ સંગઠનો દ્વારા પોલીસને આ મામલે કડક કાર્યવાહી કરવા માંગ કરાઈ છે આ ઘટનાની જાણ થતા ગોધરા ડીવાયએસપી સહિતની પોલીસની ટીમ સ્થળ પર દોડી આવી તપાસ હાથ ધરી છે ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતા રાજ્યભરમાં માતાજીના મંદિરો ભક્તોથી ઉભરાયા ચૈત્રી નવરાત્રીને લઈને રાજ્યભરના યાત્રાધામ ભાવિક ભક્તોથી ઊંભરાઈ ગયા છે અંબાજી સહિતના મોટા ભાગના મંદિરોમાં શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે જય માતાજીના નાદથી મંદિરો ગુંજી ઉઠ્યા ભક્તો દર્શન કરી ધન્ય થયા ચૈત્રી નવરાત્રીને લઈને અંબાજીમાં હજારો ભક્તો દર્શન દર્શનાર્થે પહોંચ્યા વહેલી સવારથી શ્રદ્ધાળુઓની કતાર જોવા મળી નવરાત્રીના પ્રથમ દિવસે મંગળા આરતીમાં ઉમટ્યા હતા ભક્તો મંદિરને પણ ફૂલોથી શણગારવામાં આવ્યું હતું સભા મંડપ નો શંગાર આકર્ષણ નું કેન્દ્ર બન્યો હતો વહેલી સવારથી જય અંબે જય અંબેના નાદથી મંદિર ગુંજી ઉઠ્યા હતા ચૈત્રી નવરાત્રીના ઘટસ્થાપન વિધિમાં પણ લોકો ઉમટ્યા હતા

આ તરફ બહુચરાજી મંદિરમાં પણ ભક્તો ઉમટી પડ્યા આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતા બહુચરાજી મંદિરે સવારથી શ્રદ્ધાળુઓનો ધસારો જોવા મળ્યો યાત્રાધામ શક્તિપીઠ બહુચરાજી મંદિરે સ્થાપન યોજાયું શાસ્ત્રોક્ત વૈદિક મંત્રોચ્ચાર સાથે સ્થાપન વિધિ યોજાઇ હતી તો માતાના મઢ ખાતે સ્થાપન સાથે નવરાત્રીનો પ્રારંભ કરાયો મહાશાપુરા મંદિરે ઘટસ્થાપન બાદ નવરાત્રીનો થયો આરંભ જેને લઈને ચૈત્રી નવરાત્રીમાં હજારો ભક્તો દૂર દૂરથી માતાજીના દર્શન કરવા પહોંચી આવ્યા હતા યાત્રાધામ ચોટીલામાં ભક્તોનું ઘોડાપુર જોવા મળ્યું સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ખાતે સવારથી ચામુંડા માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભક્તોની ભીડ જોવા મળી સવારની આરતીમાં પણ ભક્તોની ભારે ભીડ જામી ચૈત્રી નવરાત્રી દરમિયાન આરતી પ્રસાદ પરિક્રમાનો પણ થયો સુરેન્દ્રનગર જિલ્લા રાજ્યભરમાંથી કિલોમીટરનો પરિક્રમા રૂટ પર જય સર્જાયો હતો જય મહાકાળીના નાદથી પાવાગઢ ડુંગર ઉપર પણ ગુંજી ઉઠ્યા હતા દ્રશ્યો જોવા મળી રહ્યા છે ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે પાવાગઢમાં ભક્તોનો મહાસાગર ગુગવાયો હતો મોડી રાત ભક્તો પાવાગઢમાં ધામા નાખી પહોંચી ગયા હતા વહેલી સવારે માતાજીના કપાટ ખુલ્લા ભક્તોએ માતાજીની એક ઝલક જોવા દોડી ગયા હતા એક દિવસમાં લાખો ભક્તોએ દર્શન કર્યા ત્યાંથી લઈને મંદિર પરિસર સુધી ક્યાંય પણ પગ મુકવાની જગ્યા નહોતી ચૈત્રી નવરાત્રીને લઈને રાજ્યભરના મંદિરો ભક્તોથી ઘોઘવાયા હતા ત્યારે રાજકોટ જિલ્લાના જેતપુર ખોડલધામ મંદિરે નવ દિવસ ધામધૂમથી ચૈત્રી નવરાત્રીની ઉજવણી

માઇ ભક્તો આસ્થાના કેન્દ્રમાં દાંડિયા બજાર સ્થિત શક્તિપીઠ અંબાજી મંદિરમાં પ્રતિવર્ષ ચૈત્રી નવરાત્રી નિમિત્તે ઘટ સ્થાપન સહિતની વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું અને ચૈત્રી નવરાત્રીના પ્રથમ દિવસે અંબાજી માતાના મંદિરે વહેલી સવારથી માઇ ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી અંબાજી મંદિરે ચૈત્રી નવરાત્રી ઉંઝા ખાતે પણ ચૈત્રી નવરાત્રીએ મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા સવારથી માં ઉમિયાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં મા ઉમિયાના ભક્તો ઉમટ્યા હતા ઉમિયાદા ઉંઝા ખાતે સવારે છ થી રાત્રે પોણા દસ સુધી ઉમિયાના દર્શન કરી શકાશે ગૃહ મંત્રી હર્ષ સંઘવી પણ માતાજીની ભક્તિમાં લીન જોવા મળ્યા સુરતના

મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું મોટી સંખ્યામાં સિંધી સમાજના લોકો હાજર રહ્યા આ તરફ સુરતમાં ગુડી પડવાની ઉજવણી થઈ સુરતમાં મહારાષ્ટ્રીયન લોકોએ ઘૂડી પડવાનો પર્વ ઉત્સવ ઉજવ્યો હતો દરેક ઘરે આંબાના પાનના તોરણ બાંધી પર્વ ઉજવવામાં આવ્યો ભગવાનના આશીર્વાદ લઈ નવા વર્ષની શરૂઆત કરી ડાંગમાં ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું ખાતમુહૂર્ત થયું કેન્દ્રીય જળશક્તિ મંત્રી અને ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ આદિવાસી જિલ્લા એવા ડાંગ મુલાકાતે આવ્યા જ્યાં તેમણે ડાંગ જિલ્લા ભાજપના મધ્યસ્થ કાર્યાલય કમલમનું ખાતમુહૂર્ત કર્યું આ પ્રસંગે તેમની સાથે સંગઠન મંત્રી રત્નાકરજી ખાસ ઉપસ્થિત રહ્યા સી આર પાટીલે કાર્યકરોને સંબોધતા કહ્યું કે ઉનાળામાં ડાંગ જિલ્લાના લોકોએ પાણી માટે ભટકવું પડે છે ત્યારે જળશક્તિ મંત્રાલય દ્વારા દિલ્હીથી એક પ્રોજેક્ટ તૈયાર કરવામાં આવી રહ્યો છે જેનાથી લોકોને પૂરતું પાણી મળી રહે સાથે વિપક્ષ પર પણ પાટીલે આકરા પ્રહારો કર્યા હતા धाकरीया जूमा ने गरमी न लागे ते कूलर मुकाया તાજળ ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે પ્રાણીઓને પણ ગરમી લાગી રહી છે ઉનાળામાં ગરમીથી બચવા લોકોએ તૈયારીઓ કરી લીધી છે ત્યારે કાંકરિયા પ્રાણી સંગ્રહાલય ખાતે પ્રાણીઓ માટે પણ વિશેષ વ્યવસ્થા કરી દેવામાં આવી છે ગરમી ન લાગે તે માટે અમદાવાદના કાંકરિયા ઝૂમાં કુલર મુકાયા ઝૂ ઓથોરિટી દ્વારા સંગ્રહાલયમાં કુલ ચોત્રીસ કુલર મૂકવામાં આવ્યા તો સાથે દરેક જગ્યાએ ગ્રીન નેટ લગાવવામાં આવી સતત પાણીનો છંટકાવ કરીને ગરમી દૂર ભગાડવામાં આવે છે ઉપરાંત ગરમીને ધ્યાને લઈ પ્રાણીઓના ડાયટમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે તો ડિહાઇડ્રેશનથી બચવા પીવાના પાણીમાં ઓઆરએસ મિશ્રણ કરવામાં આવશે તમામ પાણીના હોજ ભરી દેવામાં આવ્યા છે અમદાવાદના કાકરિયામાં વધુ એક વાઘવાગણ દસ કાળિયાર જોવા મળશે અમદાવાદના કાંકરિયા ખાતે આવેલા પ્રાણી સંગ્રહાલયમાં હવે તમને વધુ એક વાઘ એક વાઘણ અને દસ કાળિયાર જોવા મળશે વાઘ વાઘણની જોડીને વીરભૂમિ નામ અપાયું છે જે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહેશે તો સાથે દસ જેટલા કાળિયાર પણ મુલાકાતીઓને જોવા મળશે કાંકરિયા પ્રાણી સંગ્રહાલયમાં પ્રાણી પક્ષીઓ અને સરીસૃપના દર વર્ષે મોટી સંખ્યામાં બચ્ચાઓના જન્મ થાય છે જેને મધ્યપ્રદેશના ગ્વાલિયર ઝૂને આપવામાં આવ્યા હતા તો સામે વાઘ વાઘણની જોડી અને દસ કાળિયાર લાવવામાં આવ્યા અમદાવાદ અને મધ્યપ્રદેશ ઝૂ વચ્ચે વિનિમય

બનાસકાંઠામાં રિક્ષાની ચોર પકડાયો આઠ જેટલી સઘન પૂછપરછ કરતા ચોર ભાંગી પડ્યો અમદાવાદમાં અલગ અલગ આઠ સ્થળોએ રિક્ષા ચોરી કરી હોવાની કબૂલાત કરી પોલીસ આરોપી પાસેથી અગિયાર પોઈન્ટ સાહીઠ લાખનો મુદ્દા માલ કબજે કરી ચુકી છે આરોપી કાંકરેજના વડા ગામનો અને હાલ અમદાવાદ હેબતપુરાનો રહેવાસી છે ચોર પકડાતા અમદાવાદમાં ચોરાયેલી રિક્ષાનો ભેદ છે પાંચ વર્ષે પકડાયો એક પોઈન્ટ છવ્વીસ કરોડ ની નો આરોપી વલસાડ પોલીસે એક પોઈન્ટ છવ્વીસ કરોડની લૂંટ કરનાર આરોપીને પાંચ વર્ષે પકડી પાડ્યો વલસાડ જિલ્લાના ડુંગરી નજીક વર્ષ બે હજાર એકવીસમાં લૂંટ ચલાવવામાં આવી હતી ટ્રાન્સપોર્ટ કંપનીના વાહનમાંથી માંથી એક પોઈન્ટ છવ્વીસ કરોડની સિગરેટની લૂંટ થઈ હતી જે મામલે પોલીસે ફરાર આરોપીને ઝડપી પાડ્યો વલસાડ એલસીબીએ સિગરેટ ચોરીના કેસમાં ફરાર આરોપી હેમરાજ કિરણસિંહ ઝાલાની મધ્યપ્રદેશના દેવાસથી ધરપકડ કરી એલસીબીએ બાજપીના આધારે આરોપીની મધ્યપ્રદેશથી ધરપકડ કરી વર્ષ બે હજાર એકવીસમાં અમદાવાદ મુંબઈ નેશનલ હાઇવે પર વલસાડના ડુંગરી નજીક ઈસ્ટ ઇન્ડિયા કંપની નામની ટ્રાન્સપોર્ટ કંપનીના વાહનમાંથી એક છવ્વીસ કરોડ રૂપિયાની સિગરેટની લૂંટ થઈ હતી

આણંદના બોરસદમાં તોડબાજે મહિલાને ધમકી આપી તોડ કર્યો મર્ડર કેસમાં ફસાવાની ધમકી આપી પંદર હજાર રૂપિયા પડાવ્યા હતા બોરસદના દાવોલ ગામે પોલીસના નામે હત્યાના કેસમાં ફસાવાની ધમકી આપી હતી તેથી મહિલા ડરી ગઈ ડરમાં ડરમાં મહિલાએ તોડબાજને પંદર હજાર રૂપિયા આપી દીધા જેનો વિડીયો વાયરલ થયો મહત્વનું છે કે દાવોલ ગામની મહિલાના પતિ અકસ્માત સર્જ્યો હતો અને અકસ્માતમાં ઇજાગ્રસ્ત યુવકનું મોત થયું હતું જે અંગે બોરસદ ગ્રામ્ય પોલીસમાં અકસ્માતે મોતનો ગુનો નોંધાયો જેને લઈને તોડબાજે મહિલાને ફસાવી તોડબાજે અકસ્માતના કેસમાં મહિલા પાસેથી રૂપિયા પચાસ હજારની માંગણી કરી હતી તે ગરીબ બે કિલોમીટર થી વધુ વિસ્તારમાં ફેલાઈ ગઈ છે ગંભીર નાળા અને રસ્તાથી બે કિલોમીટર વધુ દૂર શરૂ થયેલી આગ રસ્તાના કિનારે પહોંચી ગઈ હતી આગ રસ્તાના કિનારે પહોંચતાની સાથે જ વન વિભાગ અને વહીવટી સતર્ક થઈ ગયું હતું તંત્ર આગને રસ્તા પર ફેલાતી અટકાવવા માટે મ્યુનિસિપલ ડિઝાસ્ટર ટીમ અને ફાયર બ્રિગેડને સ્થળે મોકલવામાં આવી હતી અને ફાયર બ્રિગેડ તરફથી પાણીનો છંટકાવ કરવામાં આવ્યો હતો પરંતુ શનિવારે સાંજે પવન ફૂંકાતા આગ સતત ફેલાઈ રહી હતી કર્મચારીઓ કર્મચારીઓને એર સ્ટેશનની ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ અને ઘણી મહેનત બાદ રસ્તાની નજીક પહોંચેલી આગ પર કાબુ મેળવાયો રસ્તા પાસે લાગેલી આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો પરંતુ જંગલમાં લાગેલી આગ પર કાબુ મેળવવો મુશ્કેલ બન્યો હાલમાં ગંભીર ડ્રેન પાસે આગ લાગી છે અને ગંભીરી ટ્રેન પાસે આગને કારણે ટ્રેનમાંથી ધુમાડો નીકળી રહ્યો છે જેના કારણે કેટલીક સમસ્યાઓ પણ થઈ રહી છે